Welcome to my channel Mine Cooking Mine Recipe. આજે આપણે બનાવીશું મૈસૂર મસાલા ભાજી. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ એક કઢાઈમાં તેલ મૂકવું. તેલની અંદર રાઈ, જીરું, હિંગ અને લીમડાનો વઘાર કરવો. ત્યારબાદ આદુ લસણ મરચાંની પેસ્ટ નાખવી. પછી એકદમ ઝીણા સમારેલા કાંદા નાખવા અને સારી રીતે સાતળવા. ત્યારબાદ ઝીણા ચોપ કરેલા ટામેટાં એડ કરવા. મીઠું સ્વાદ મુજબ ઉમેરવું. અહીં મેં બટાકાની અંદર મીઠું એડ કરેલું બાફતી વખતે, જેથી કરીને મેં થોડું ઉમેર્યું છે, જરૂર પડે તો નાખી શકાય. અને સારી રીતે હલાવી લેવું. ત્યારબાદ ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ સુધી ધીમા તાપ પર ચડવા દેવું. ત્યારબાદ તેના અંદર ધાણા જીરું એક ચમચી, મરચું પાવડર એક ચમચી એડ કરી અને પાવભાજી મસાલો તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો, પણ મેં અહીં બાદશાહનો લીધેલો છે. ત્યારબાદ મેશ કરેલા બોઇલ પોટેટો એટલે કે બટાકા ઉમેરી, થોડું પાણી જરૂર મુજબ ઉમેરી અને વ્યવસ્થિત રીતના હલાવી લઉં. મેં અહીં પાણીની ક્વોન્ટિટી એક નાની વાટકી જેટલી લીધેલી છે, જરૂર પડે તો તમે વધારે ઉમેરી શકો છો. ત્યારબાદ થોડી વાર ચડવા દેવું તથા લીલા ધાણા નાખી સર્વ કરવું. તૈયાર છે આપણી મૈસૂર મસાલા ભાજી. આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે.